નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નવસારી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્વચ્છ ભારત મિશન મનરેગા તેમજ મિશન મંગલમ જે યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો મિત્રો, Maruti Labour Security and Transport Company અંતર્ગત અહીંયા આ ભરતી જાહેરાત છે. મિત્રો, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે જિલ્લા કક્ષાએ, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ 50%થી વધુ અને કોમ્પ્યુટરના જાણકાર, ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. પગાર ધોરણ 16,487 રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ બ્લોક કોઓર્ડિનેટર માટેની એક જગ્યા છે તાલુકા કક્ષાએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક mass communication, social science, rural studies, માનવશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ભૂગોળ, ઇતિહાસ, કાયદા, કોઈપણ ભાષા ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, રાજનીતિશાસ્ત્ર, જાહેર પ્રશાસન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્રમાં અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, તાલુકા કક્ષાએ જગ્યા છે, 16,487 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ સિવિલ ઇજનેર માટેની જગ્યા છે, તાલુકા કક્ષાએ ત્રણ જગ્યા માટેની જાહેરાત છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા સિવિલ, કોમ્પ્યુટરનું જ્ઞાન ફરજિયાત અહીંયા રહેશે, તેમજ અનુભવી ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. 16,487 રૂપિયા પગાર ધોરણ રહેશે માસિક. ત્યારબાદ ગ્રામ્ય કક્ષાએ ક્લસ્ટર કોઓર્ડિનેટર માટેની ત્રણ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો 16,487 રૂપિયા પગાર ધોરણ તેમજ સ્નાતક mass communication, social science, rural studies, માનવશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ભૂગોળ, ઇતિહાસ, કાયદા, કોઈપણ ભાષા ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, રાજનીતિશાસ્ત્ર, જાહેર પ્રશાસન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્રમાં અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. તમે જોઈ શકો છો, ગ્રામ્ય કક્ષા માટેની આ ત્રણ જગ્યા છે ક્લસ્ટર કોઓર્ડિનેટર માટેની. ઉક્ત જગ્યા છે મિત્રો તે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જગ્યાઓ છે. મિત્રો, આગળ વાત કરશું મનરેગા માટેની જે જગ્યા છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, જિલ્લા કક્ષાએ ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીઈ ઇન સિવિલ અને Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પગાર ધોરણ અહીંયા 20,000 રૂપિયા રહેશે મિત્રો, જિલ્લા કક્ષાની જગ્યા છે. ત્યારબાદ તાલુકા કક્ષાની જગ્યા માટે અહીંયા જે આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર માટેની બે જગ્યા માટેની જાહેરાત છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિષયમાં અનુસ્નાતક અને Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ તથા કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. તમે જોઈ શકો છો, 16,487 રૂપિયા પગાર ધોરણ રહેશે. તાલુકા કક્ષાએ બે જગ્યા છે મિત્રો. એમઆઈએસ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા માટેની જાહેરાત છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MCA, MSc IT, ICT, BCA અથવા તો પીજીડીસીએ અને Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, 16,487 રૂપિયામાં પગાર ધોરણ મળવાપાત્ર થશે.
ટેકનિકલ આસિસ્ટન્ટની 10 જગ્યા માટેની તાલુકા કક્ષાની જાહેરાત છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા સિવિલ અને Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. 16,487 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ ગ્રામ રોજગાર સેવક માટેની છ જગ્યા છે મિત્રો, ગ્રામ્ય કક્ષાએ, જેમાં સ્નાતક, કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. ગ્રામ્ય કક્ષા માટેની જગ્યા છે મિત્રો, છ જગ્યા, જેમાં 16,487 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, મિશન મંગલમ યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો. વિગતવાર જોઈએ તો Assistant Project Manager GSM and IB માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા છે. જિલ્લા કક્ષાએ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in MBA, MSW, social science, sociology from recognized university. જિલ્લા કક્ષાની જગ્યા છે. પગાર ધોરણ 24,000 રૂપિયા સુધી મળવાપાત્ર થશે. ત્યારબાદ Assistant Project Manager GMF and FNI માટેની એક જગ્યા છે જિલ્લા કક્ષાએ. MBA, PGDM, PG DMB in finance, banking and finance માટે જે લાયકાત ધરાવતા હોવા જોઈએ. 24,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ આસિસ્ટન્ટ મેનેજર GMCRS માટેની એક જગ્યા છે જિલ્લા કક્ષાએ, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MBA, PGDM, PG DMB in marketing, business management from recognized university. 24,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ Assistant Project Manager G Agri, જે હોર્ટિકલ્ચર તેમજ ડેરી માટેની એક જગ્યા છે મિત્રો, જિલ્લા કક્ષાએ, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in agriculture, horticulture, animal husbandry, MRM, rural management from recognized university. જિલ્લા કક્ષા માટેની જગ્યા છે. 24,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ આ તાલુકા લાઇવલીહુડ મેનેજર માટેની બે જગ્યા છે તાલુકા કક્ષાએ, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in MSW, MBA, rural management from recognized university institute. 16,487 રૂપિયા પગાર ધોરણ. આસિસ્ટન્ટ મેનેજર પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષા માટેની 10 જગ્યા છે મિત્રો, જેમાં graduate in BSW, BBA, post graduate degree in MSW, MBA will be preferred. 16,487 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ ક્લસ્ટર કોર્ડિનેટર માટેની ગ્રામ્ય કક્ષાએ નવ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં 12 pass and graduate will be preferred. 16,487 રૂપિયા પગાર ધોરણ રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર નવસારી આવૃત્તિમાં 30 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જિલ્લા કક્ષાની જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છે નવસારી અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. અરજી કેવી રીતે કરવી મિત્રો? તો ઉપરોક્ત સરનામે અથવા તો ઈમેલથી દિન 7માં અરજી કરવાની રહેશે. સંબંધિત જગ્યા માટે દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, સરકાર માન્ય કે અર્ધ સરકાર માન્ય અનુભવનું પ્રમાણપત્ર, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન સ્વપ્રમાણિત નકલોમાં મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપેલું છે તેમજ ઈમેલ એડ્રેસમાં આપવામાં આવેલું છે, maruticompany22@gmail.com. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. સંસ્થાનું સરનામું અહીંયા આપેલું છે, Maruti Labour Security and Transport Company, 11th, third floor, Mahatma Gandhi Shopping Centre, Rajmahal Road, Mehsana. જે અંતર્ગત મિત્રો, તમે જોઈ શકો છો જે આ વિવિધ યોજનાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.